જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. હું કે યુટ્યુબ ફેમિલી બધા મજામાં? તો ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે નવ, નવ વાગી ગયા ને આપણે આવી ગયા વાડીએ. તો ચાલો તમને વાડીની મોજ બતાવીએ. આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ, પક્ષીઓનો કલરવ. વયા આવી પડ્યા છે, આપણી ભાષામાં તો વયા કે ખેડૂત ભાષામાં તો જુઓ, આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે હવે તમને વાડીએ આવ્યા છે તો આજે પાછા ફરી વખત ઘઉં પણ બતાવીએ, કઈ રીતના છે, શું છે. આ રીતનો ઉગાવો છે મિત્રો. ઉગાવો તો બહુ ફર્સ્ટ નંબરનો આવ્યો છે દસ આયરુના. જો કે પારા બરોબર થવા આવ્યા છે, તો હવે ચાર પાંચ દિવસને અંતરે, પંદર તારીખનું પાણી આપણે મૂક્યું હતું, ચાર પાંચ દિવસને અંતરે હવે પાણી પાવાનું, દવા, યુરિયા અને પાણી ત્રણેય સાથે કરવું જોઈએ. તો જો આ રીતના ઘઉં છે ઉગાવો. જો કે આગળ આપણે બોલી ગયેલ તો છે કે લોકવન ઘઉં, ઓર્ગેનિક ખાતર ને ઘઉંને તો શિયાળો ફૂલ ઠંડી ને એવું હોય એટલે કાંઈ ન જોઈએ. જો કે આપણે ત્રીજી ચોથી વખત વાવ્યા છે તો સાત પાણીમાં થઈ જાય, પણ આઠ નવ પાણી હોય તો હાલે એમ. આ દેશી ગામડાની મોજ મિત્રો. સાથે રાવણો પાણીનો ધરવ થઈ ગયા છે, રાવણો અને બોરસલી બંનેને. ચાલો તે પણ તમને જો બતાવીએ છીએ. તો ચાલો હવે આપણે જઈએ પાછળના પારિયામાં, મોટા પારિયામાં. જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, આવી ગયા આપણે. લાંબુ પારિયું છે તેમાં તેમાં પણ મસ્ત મજાના ઉગાવો તો એક જ સરખો જ હોય. જોકે આમાં પાણી આ પહેલે ક્યારેથી પહેલાં ચાલુ થયું હતું, એટલે બે ત્રણ બે દિવસ આ આગળ પીધું ને ઉપલું પાર્યું છે પેલું નાનું પાર્યું તે બે દિવસ પાછળ પીધું. કુલ ત્રણ દિવસ બે મોટરું હાંકી હતી આપણે. તો ઉગાવો તો મસ્ત મજાનો છે. આ ઉપરનું નાનું પાર્યું તે પણ તમને મસ્ત બતાવીએ છીએ. જુઓ, ઉગાવો તો બધો ફર્સ્ટ નંબર જ આવ્યો છે.
તો મિત્રો, હવે આપણે જઈએ આગળ, આટો મારીએ ને તમને પણ બતાવીએ કે જોકે વાવેતરમાં આપણે થોડાક માંડવીમાં પાટે સડી ગયા હતા, એટલે થોડુંક પાછળ તો સહી જ. ઘઉં હતા એટલે ઘઉંના વાવેતરમાં તો ચાલે જ. હવે ચાર પાંચ દિવસમાં આપણે પાછું કરશું પાણી ને દવા ને યુરિયા ખાતર સાથે ચાલુ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા આપણે નીચે એટલે શેઠે. ત્યાં જો આપણે આપણા સબસ્ક્રાઈબર મેરામભાઈ છે, એના ઘઉં લગભગ આપણાથી દસ બાર દિવસ આગળ વાવેતર છે. ચાલો તમને ઘઉં પણ બતાવશું અને મેરામભાઈ દવા છાંટે છે તેને પણ મળાવીએ. મુરલીધરભાઈ,
જય મુરલીધર.
હું મેરામભાઈ, ઘઉંમાં દવા છાંટવાનું હાલે છે?
ઘઉંમાં દવા છાંટી.
પેલા પાણી કે પેલા દવા?
પેલા પાણી પાઈ દઉં, પછી દવા.
પાણી પાઈને પછી દવા છાંટવાની. કઈ દવા તમારે હાલે છે?
બળેલાની, ખડની.
ખડ અને બળેલો. તો ચાલો મિત્રો, ખેડૂતનો પરિશ્રમ છે, જુઓ. ચાલો હવે તમને ઘઉં પણ તમને આગળ બતાવશું. મિત્રો, મેરામભાઈએ કરી દીધો છે પંપ ચાલુ. બળેલો અને ખડ, કોઈ પણ જાતનું ખડ હોય તો ઘઉં સિવાય કાંઈ રહેતું જ નથી. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. પવન તો છે પણ ફુવારો હેઠો રાખે એટલે વાંધો ન આવે. તો આપણા ઘઉંથી મિત્રો આ દસથી બાર દિવસ આગળ આ ઘઉં છે. ચાલો તમને બતાવીએ, ફર્સ્ટ નંબરના ઘઉં તો છે. ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણે આવી ગયા હવે આપણે બાજુમાં. આપણે આ પણ સબસ્ક્રાઈબર છે રામભાઈ, તેમના ધાણામાં સોયાબીન હતું ને હવે ધાણા વાવ્યા છે. ધાણાનો ઉગાવો પણ સારામાં સારો દેખાય છે. ઉગાવો તો મસ્ત આવી ગયો છે. ચાલો જોડાયેલ રહેજો. જો મિત્રો, આ રીતનો ઉગાવો તો પણ સારો જ છે.
એક સરખો બધે અઢાર વીઘાનો નંબર છે. અઢારે અઢાર વીઘામાં ઉગાવો ફર્સ્ટ નંબર જ છે. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળશું વાડી તરફ. તો ચાલો મિત્રો, આપણે ફરતો રાઉન્ડ માર્યો અને આપણે નીચલે સેટે આપણા સબસ્ક્રાઈબર અને ઘઉંમાં દવાનું ચાલુ હતું. સીલ બળેલો કહે છે, બળેલો ખડ. જોકે એ ઘઉં તો આપણાથી દસ બાર દિવસ આગળ છે અને બીજું પાણી ચાલુ છે. તો આપણે તેમને પણ તમને મળાવ્યા ને બાજુમાં આપણા સબસ્ક્રાઈબર હતા રામભાઈ. રામભાઈને સોયાબીન હતું, સોયાબીનવાળામાં તેમને ધાણાનું વાવેતર કરેલ છે. તો તમને ધાણા પણ આગળ જોવા મળશે. ચાલો મિત્રો, હવે આપણે નીકળી ગયા વાડી તરફ. તો આજે તો અલગ અલગ ખેતર અને અલગ અલગ મોલ, કે જેવો ખેડૂત હોય, કોઈને ઘઉંનું વાવેતર કરવું હોય, કોઈ ચણા વાવે, કોઈ તુવેરો છે, કોઈ ધાણા વાવ્યા છે. આજે તો આપણે એવો બ્લોગ બનશે કે અલગ અલગ ખેતરો અને અલગ અલગ મોલ. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો હવે આપણે પહોંચી ગયા વાડી તરફ, આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, અત્યારે આવી ગયા છે આપણે આપણા મકાનની પાછળ આપણા મોટા બાપુજીનામાં જીરાનું રંગત તમને બતાવીએ છે. એ જો આ જીરાની રંગત છે. જો કે અમુક ટકા ક્યાંક ક્યાંક જવલને સુકારો તો બતાવે છે, પણ ઉગાવો મિત્રો એવો આવ્યો છે કે દાણે દાણો જીરું ઉગી ગયું છે. મસ્ત મજાનું જીરું ઉગી ગયું ભાઈ. તો તમને ફર્સ્ટ નંબરનું જીરું બતાવીએ. જો કે ઉપલો પારિયું વાડીને ઉપર છે કેળા બાજુ, ત્યાં જ પણ આવો ઉગાવો છે. આ બાજુ પણ જીરું એમ જ ઉગાવો છે. પછી તો જીરું વસ્તુ એવી છે કે વાતાવરણ અનુકૂળ. જો આ દેશી ગામડાની મોજ મિત્રો. આગળ પણ આપણે તમને બતાવેલ છે, પણ તે ત્યારે બારીક ઝીણું હતું, નાનું હતું એટલે બહુ દેખાય નહીં. આજે તો જો મસ્ત મજાનું દેખાય છે. કેમ જીરું છે, કેવી રીતનું છે, ખાસ કરીને કમેન્ટ કહેજો.
તો ચાલો મિત્રો, હવે આપણે નીકળી છે એ ગામ તરફ. ચાલો મિત્રો, વાગી ગયા છે અગિયાર ને અગિયાર વાગી ગયા હતા. જો આવી ગયા આપણે વાડીએથી આટો મારી ઘરે ઘરે આવી ગયા અને આજનો બ્લોગ આપણો બહુ મોટો થઈ જશે, લોંગ વિડીયો. તો આજે તો અલગ અલગ ખેતરો અને અલગ અલગ મોલ. ખેડૂતની ચેનલ, ગામડાની ચેનલ મિત્રો, તમને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.